જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવના દર્શને. જગ્યાનું નામ તો તમને નહીં કહું, જેને જેને ખબર હોય, જેને જેને આ મંદિર જોયું હોય તે કોમેન્ટ કરજો. જો મહાદેવની મૂર્તિ છે, પછી ઘણી નાની નાની મૂર્તિઓ છે. જો મહાદેવનું મંદિર છે, મૂર્તિ અતિશય મોટી છે. નામ તો જગ્યાનું નહીં કહું, જેને જેને જોયું હોય તે કોમેન્ટ કરજો. સાઈડમાં હનુમાન દાદાજી, પછી આ સાઈડ તમને બતાવી દઉં. જો અમારા અર્જુનભાઈ સેલ્ફી લઈ રહ્યા છે. જો ગણપતિ દાદાની મૂર્તિ છે, જોઈ રહ્યા છો. પછી નંદીજીની મૂર્તિ પણ બતાવશું, એ પણ બહુ મોટી છે. તો ચાલો નંદીજીની મૂર્તિ બતાવી દઈએ. જો હવે આ છે નંદી મહારાજની મૂર્તિ. જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, ફોલો કરો.